અને અગિયારે ગામની માલિકો નારણ કરી અને મામા એક હુતાર, એણે જીવનમાં એવું નિયમ રાખ્યો કે કાયમીને માટેનો એક રૂપિયો મારે ધર્માદા ખાતે કોઈ પણ સત્કર્મના કાર્ય માટે નોખો મૂકી દેવાનો. એ નિયમ એનો કાયમીનો, જે કંઈ આવક થાય એમાંથી એક રૂપિયો એ નોખો મૂકી દઈએ. ધીમા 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 દીકરા મોટા થયા, વેલસેટ થયા, એ એ પણ એનો નિયમ એનો કાયમીનો શરૂ રહ્યો. અને એમાં એક દિવસ એને એમ થયું કે આ ડબ્બા જે ભર્યા છે એને હું તોડાવું. બહુ મોટી ઉંમર થઈ ગઈ, ડબ્બા તોડાવ્યા, મામા એમાંથી વીસ હજાર રૂપિયા નીકળ્યા. એટલે ગામના રામસંગ બાપુ કરીને દરબાર એને જઈને કીધું, બાપુ મેં આખી જિંદગી જે કંઈ બચત કરી છે ધર્મને ખાતે એ મારે વાપરવી છે, તો મને થોડીક જમીન આપો ને તો હું એક શંકરનું મંદિર બનાવું. એટલે રામસંગ બાપુએ કીધું, અરે ભગત, એવું તમે સુંદર કાર્ય કરતા હો તો તમ તારે તમારે જોઈને તમે જમીન આપો, ગામની નજીકમાં નજીક તમને જમીન આપી દઉં. એ ટૂંકમાં જમીન આપી ને શંકરનું મંદિર બનાવ્યું, નામ લખ્યું નારાયણેશ્વર મહાદેવ. સાંભળજો, ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ મહેમાન થયા. રામસંગ બાપુ દરબારને કે દીકરાના લગ્ન અને ભાવનગર રાજકવિ મહેમાન થયા. એમાં ભાવનગર રાજકવિ પિંગળશી બાપુને એવું નિયમ કે ગોધુલીના સમયે સાંજે પાંચ વાગ્યાના સમયે શિવના દર્શન કરવા જવાનું કાયમીનું નિયમ. એટલે કીધું, બાપુ મારે કાયમીનું નિયમ છે શિવના દર્શન કરવા જવાનું. અરે બાપુ ભારી કામ થયું, અમારા ગામમાં એક નવું મંદિર બન્યું છે, પધારો પધારો. ટૂંકમાં આખો રસીલો દરબારગઢમાંથી મંદિરે ગયા, દર્શન કર્યા. એટલે પિંગળશી બાપુએ કીધું કે બહુ સરસ મંદિર દરબાર સાહેબ બનાવ્યું. કે બાપુ મેં નથી બનાવ્યું. કે તો? કે અમારા ગામના એક નારાયણ હુતાર છે ને એણે આ મંદિર બનાવ્યું. ઓહો, એવા માણસના તો મારે દર્શન કરવા જોઈએ. એટલે તરત દરબાર સાહેબે કીધું તો હું મારી ગાડી મોકલું. એ તરત એની ગાડી મોકલી, નારાયણ હુતારને તેડી આવ્યા. એ મોટરમાંથી નીચે ઉતર્યા, પિંગળશી બાપુ હામા પગથિયા ઉતરી ગયા. ભાવનગરનો રાજકવિ મંદિરના પગથિયા હામા ઉતર્યા, આમ ચોગાનમાં ભેળા થયા. એ નારાયણ હુતારને બધ ભરી ગયા કવિરાજ. બધ ભરીને એટલું કીધું કે ભગત બહુ સારું કાર્ય કર્યું. એટલે હામું રૂડું મનાવવા ભગતે કીધું કે પિંગળશી બાપુ આ તો તમારા દેવાના પુણ્યના પ્રતાપે આવું સુંદર કાર્ય. આપણે રૂડું મનાવીને કે ભાઈ આ તો તમારા, એમ રૂડું મનાવવા કીધું પિંગળશી બાપુ આ તો તમારા દેવા પ્રતાપી પુરુષના પુણ્યને પ્રતાપે આ કાર્ય થયું. એ તમારા દેવાના પુણ્યને પ્રતાપે કીધું ને ત્યારે ભાવનગર રાજકવિએ મંદિરના પટરાંગણમાં ઊભા રહે કીધું કે પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીને ગયું હુતાર. અમારા પુણ્ય નહીં, કોઈ રાજાના પુણ્ય નહીં, પણ પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીને ગયું હુતાર. આ તો હાથે ને વી હજાર તે નાણું ખરીતું નારણા, પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીને ગયું હુતાર. બાકી ભૈરાન મેલીન ભંડાર કંઈક નૃપ ઠાલા ગયા નારણા. અહીં તો કેટલાય રાજાઓ ભંડાર ભર્યા મૂકીને વયા ગયા, કેટલાય ઠાલે હાથે હાથ ગાતા ગાતા વયા ગયા.